અમદાવાદ જિલ્લાના ધોલેરામાં લોકોએ દારૂ પીધો. આમ તો દારૂ પીવો એ હવે સમાચાર રહ્યા નથી, કારણ કે અડધું ગુજરાત દારૂ પીતું હતું, પીવે છે અને પીતું રહેશે એ સમાચાર નથી. પણ ધોલેરામાં બે લોકોના દારૂ પીધા પછી મોત થયા અને પોલીસે માની લીધું, પોલીસ ડરી ગઈ કે લઠ્ઠાકાંડ થયો છે. શું છે હકીકત અને ખરેખર શું બન્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઓગણીસો સાહીઠમાં ગુજરાત મહારાષ્ટ્રથી અલગ થયું અને એક નવું રાજ્ય બન્યું. ત્યારથી ગુજરાતમાં કાગળ ઉપર દારૂબંધીનો અમલ ચાલુ છે. ગુજરાતમાં જડબે સલાક દારૂબંધી છે. ગુજરાતમાં જડબે સલાક કાયદો અને વ્યવસ્થા છે. અહીંયા દારૂ વેચાતો નથી, દારૂ પીવાતો નથી એવું કાયદો અને કાગળ કહે છે, પણ વાસ્તવિકતા જુદી છે. અહીંયા ચાની દુકાનો કરતાં દારૂના અડ્ડા વધારે છે તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. ખેર, અહીંયા વેચનાર અને પીનાર બંને રાજી છે તો પોલીસની હાલત કાજી જેવી છે. પોલીસ કરે તો પણ શું કરે? અમદાવાદ જિલ્લાના ધોલેરાની એકની એક ઘટના સામે આવી અને અમદાવાદ જિલ્લાની પોલીસ દોડતી થઈ ગઈ. સમાચાર એવા મળ્યા કે ધોલેરામાં લઠ્ઠાકાંડ થયો છે. જો લઠ્ઠાકાંડ થાય તો અનેક પોલીસ અધિકારીને પોતાના બિસ્તરા પોટલા બાંધી લેવા પડે તેવી સ્થિતિ હતી. અમદાવાદ જિલ્લાની પોલીસ ધોલેરા પહોંચે છે અને તપાસનો દોર શરૂ થાય છે, કારણ કે બે લોકોના મોત થયા હતા અને ત્રણ અત્યારે અમદાવાદ સિવિલમાં સારવાર હેઠળ છે. તપાસમાં જે બહાર આવ્યું એ થોડું હાસ્યાસ્પદ પણ છે. તપાસમાં એવું બહાર આવ્યું કે ધોલેરા જિલ્લામાં એક નરસિંહ નામનો માણસ છે, તેણે પોતાનો દેશી દારૂ સંતાડી રાખ્યો હતો અને દારૂ ક્યાં સંતાડ્યો છે તે તેના મિત્રોને ખબર હતી. તેના મિત્રો ત્યાં પહોંચી જાય છે અને નરસિંહે જ્યાં દારૂ સંતાડ્યો હતો તેમાંથી દારૂ કાઢે છે અને પાંચ મિત્રો આ દારૂ પીવે છે. અને દારૂ પીધા પછી બે લોકો કામ પર જાય છે અને ત્રણ લોકો ઘરે આરામ કરતા હોય છે. પણ જે લોકો કામ પર ગયા, ભર ઉનાળામાં કામ કરી રહ્યા હતા, તેમના મોત નીપજ્યા. જ્યારે સ્થાનિક લોકોને ખબર પડી કે બેના મોત નીપજ્યા છે અને બાકીના ત્રણે આમની સાથે દારૂ પીધો હતો, તો બધાને જ અમદાવાદ સિવિલમાં લાવવામાં આવ્યા, જ્યાં હોસ્પિટલે બેને મૃત જાહેર કર્યા અને બાકીના ત્રણ સારવાર હેઠળ છે.
જે લોકો માર્યા ગયા તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું તો પોસ્ટમોર્ટમમાં કંઈક નવું જ નીકળ્યું. પોસ્ટમોર્ટમમાં એવું નીકળ્યું કે આ જે બે લોકો માર્યા ગયા છે તે દારૂના કારણે નહીં, ડિહાઈડ્રેશન થયું હતું. દારૂ તો પીધો, પછી તડકામાં કામ કરતા રહ્યા, તેના કારણે તેમને ડિહાઈડ્રેશન થયું અને તે લોકો માર્યા ગયા. પોલીસનો દાવો એવો છે કે જે દારૂના સેમ્પલ મળ્યા, જે મૃતકના શરીરમાંથી સેમ્પલ મળ્યા, એ સેમ્પલની તપાસ કરતા ફોરેન્સિક અધિકારી એવું કહે છે કે આમાં મિથાઇલ આલ્કોહોલ નથી, એટલે કે લઠ્ઠાકાંડ નથી. આ લોકો દેશી દારૂ પીવાની ટેવવાળા હતા. જે માર્યા ગયા તે બંને લોકો ચોવીસ કલાક દારૂ પીતા હતા, પરંતુ આ દારૂ ચોરી કરેલો દારૂ હતો અને ચોરી કરેલા દારૂએ તેમને મોત આપ્યું. અત્યારે દારૂ ક્યાં પીવાય છે, દારૂ ક્યાં વેચાય છે તેની આપણે ચર્ચા નથી કરવી, તેની સ્ટોરી નથી કરવી, કારણ કે હવે આ ગુજરાત માટે આ ઘટના સમાચાર રહી નથી. સમાચાર તો એ બન્યા કે ચોરીના દારૂને કારણે બે લોકોના મોત થયા છે. તો આ છે navajivan news, તમારો અવાજ, તમારી વાત. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખજો. મને ને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.